તું કોણ છે? તું કેવી રીતે અહીં ઉગી નીકળ્યું?
હું ઉગી નથી નીકળ્યું, મને ચણવામાં આવ્યું છે. તમે જેમ ઝાડ છો તેમ હું ઘર છું. તમારી ઉપર પંખી રહે, થડના પોલાણમાં ખિસકોલી રહે, તેવી જ રીતે મારી અંદર માણસો રહે છે.
એમ બધા માણસો ક્યાં ગયા?
એ બધા તો હું પહેલા જ્યાં રહેતું હતું ત્યાં જ છે. તેમને છોડીને હું જ અહીં નાસી આવ્યું છું.
કેમ?
મીના મારી ભીતો પર લીટા કરે, કનુ મારી ભીતો પર ખિલ્લા ઠોકી ગાબડા પાડે. ઘરમાં બધા ચીસા ચીસ, ઝઘડા તેમજ ધાંધલ ધમાલ કરે, બારણા પછાડે, વાસણો પછાડે, ખુરશી ટેબલ ગબડાવે, પુસ્તકો અને છાપા ફાડે, ને અવાજ અવાજ, બાપ રે! મારા તો કાન પાકી ગયા હતા. હું તો ત્રાસી ગયું હતું.
વાત તો તમારી સાચી હો ઘરભાઈ, કોઈને ઝઘડો ન ગમે.
તમે અહીં નિરાતે રહો.
અમારી ઉપર તો માળા બાંધીને કે બખોલ કરીને જાત જાતના પંખી અને પ્રાણીઓ રહે છે. અમારા છાંયડામાં સિંહભાઈનું આખું કુટુંબ આરામ કરે છે. અમારી ડાળીએ મધમાખીઓ મધપૂડો બાંધીને રહે છે અને ફૂલ છોડ ઉપર પતંગિયા ઉડે છે.
એ બધા માણસોની જેમ લડાઈ ઝઘડા કરે છે?
લડાઈ ઝઘડા ના રે, અહીં તો બધા સંપીને રહે છે, મજાથી રહે છે અને પોત પોતાનું કામ કરે છે.
આ તો બહુ સરસ કહેવાય. પણ મારા માણસો તો ખૂબ આળસુ છે. કામ કઈ કરવું નહીં ને બેઠા બેઠા ખાવું. કોઈ પડે તો તાળી પાડવી. બાપ રે બાપ, હું તો ત્રાસી ગયું હતું એટલે જ ભાગીને અહીં આવી ગયું.
આ રીતે તો કામ કેવી રીતે થાય? વ્યવસ્થા કેવી રીતે જળવાય?
અરે, આ કોણ છે?
આ ઘર છે.
પણ તું શહેરમાંથી અહીં જંગલમાં કેમ આવ્યું છે?
એ ઘરમાં રહેનારા બધા માણસોથી કંટાળી ગયું હતું એટલે અહીં ભાગી આવ્યું.
ઘરભાઈ, પણ આમ બધાને નિરાધાર મૂકીને નાસી ના અવાય.
કેમ ના આવું? અહીં શાંતિ અને સંપ છે. અહીં મને બધું મજાનું લાગે છે. મારા હાલ તો જુઓ, મારી બારીઓ તૂટી ગઈ છે, બારણા લટકી પડ્યા છે, મારી ભીત રંગ વગરની તેમજ ગાબડાવાળી છે. થોડીક મહેનત કરી મને સંભાળી લે તો હું તેમને ટાઢ, તાપ અને વરસાદથી રક્ષણ આપું, છાંયડો આપું, ચોર લૂંટારાથી બચાવું, બહારના ઘોંઘાટ અને ધૂળ કચરાથી પણ બચાવું. પણ મને કોઈ સંભાળતું જ નથી. પછી હું ભાગી જ આવું ને.
ઘરના બધા ઘરને શોધતા શોધતા જંગલમાં આવે છે. ઘરની આ વાત સાંભળીને બધા ઘરને વિનંતી કરે છે, ઘરભાઈ ઘરભાઈ, હવે અમે ક્યારે નહીં ઝઘડીએ.
જ્યાં ને ત્યાં કચરો નહીં ફેંકીએ. અમે બધા સંપીને રહીશું, તમારી સંભાળ રાખીશું, ગાબડા પુરાવીશું, રંગ લગાડીશું, બારી બારણા નવા કરાવીશું, પડદા નવા લગાવીશું. અમે તમને સજાવીને ખૂબ સુંદર બનાવીશું, પણ તમે અમને આમ ઘર વગરના ના કરો.
ઘર તેમની વાત માની જાય છે. હવે પછી તેઓ ક્યારેય ઝઘડતા નથી. ઘરને સ્વચ્છ કરી તેની સંભાળ રાખે છે, તેમજ ઘરમાં શાંતિ જાળવે છે. ઘર હવે ખૂબ જ ખુશ છે.